સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે કે મુમુક્ષતામાં પણ કેટલોક આનંદ તે પરમાર્થમાં જીવની યોગ્યતા ઘટાડે એ કઈ રીતે? વચનામૃત બસો ચોપનમાં પરમ કૃપાળુદેવે આ અંગે લંબાણમાં સમજ આપી છે કે મુમુક્ષતામાં પણ કેટલોક આનંદ અનુભવાય છે. જીવ મૂળમાં જ શાતાશીલ્યો દેહાધ્યાસને લઈને, તેથી બાહ્ય શાતાના કારણો પ્રિય લાગે છે, એટલે જીવને અંતરંગ આનંદ વેદાય છે. આ લોકની ભૌતિકની અલ્પણ સુખેચ્છા રહ્યા કરે છે. આત્મિક સુખ સિવાયની ઈચ્છાથી જીવની યોગ્યતા રોકાઈ જાય છે. આ લોકની અલ્પણ સુખેચ્છા એ ઘણું કરીને તીવ્ર મુમુક્ષતાની ઉત્પત્તિ થયા પહેલાં હોય છે, એટલે કે ઠેઠ ઉપર પહોંચ્યો હોય તો પણ અવ્યક્તપણે આવી ઈચ્છા લગભગ ઘણા ખરા જીવોમાં દબાયેલી પડી હોય છે. આ આર્તધ્યાનનો જ એક પ્રકાર છે. નિવૃત્તિમાં જીવને એમ વેદાય કે હવે આ બધી ઘર ચલાવવાના વ્યવહારની ઉપાધિ છૂટી ગઈ, માથાકૂટ મટી, નિરાત થઈ. ઘર ગૃહસ્થીના કામો, અનાજ લાવવું, સાફ કરવું, દળવું, રસોઈ કરવી, બધું મટ્યું. તૈયાર ભાણે જમવું એટલે તેની કડાકૂટ ગઈ. આશ્રમ, મઠ કે ધર્મસ્થળમાં શાંતિથી પડ્યા રહીશું, કોઈ કટકટ નહીં, કોઈ જવાબદારી નહીં, નફરકા થઈને ફરી શકાય. આવું શાતાશીલાપણું આવી જાય. વળી આટલું કરે કૃતકૃત્યતા મનાય કે હવે આપણે નિવૃત્ત થઈ ગયા છીએ, ફક્ત જીવન અધ્યાત્મ માર્ગે જ જાય છે, એમ મનોમન ધન્યતા અનુભવાય છે. એમ ભાસે કે આપણે તો ઘણું એ કરીએ છીએ, સંતોષાઈ જાય એટલે અધ્યાત્મમાં આગળ વધતા અટકી જવાય. પુરુષાર્થ ધર્મ મંદ થઈ જાય. જગ્યા સરસ છે, રૂમ સારી છે, બંગલો સારો બાંધી લીધો છે, ઝાડ પાન અને હવા પાણી બધું અનુકૂળ જણાય છે, આબોહવા અને વાતાવરણ પણ ફાવી ગયું છે, અને આત્મા વિસારે પડે છે કે ગૌણ થઈ જાય છે. વળી વિચારે કે વ્યાજના પૈસા આવે છે, જમવાનો ખર્ચ પણ ખાસ કંઈ થતો નથી, હવે શાંતિ છે. આવી જોગવાઈ મળે તો આગળ વધવાને બદલે શાતામાં જ જીવ અટકી જાય. જીવ લૌકિક સુખનો, ભૌતિક સુખનો, પૌદ્ગલિક ઐહિક સગવડનો આનંદ માને છે. તો પ્રશ્ન ઉઠે કે વ્યવહારિક ઉપાધિ વધુ હોય તો વધુ આત્માર્થ સધાય? એમ નથી. એ દશા તો મહત્પુરુષોને સંભવે, જે વચનામૃત નવસો તેરમાં કૃપાળુદેવે બોધી છે કે તેવા મહત્પુરુષોને તો ઉપાધિના વખતમાં વીર્ય વધુ ઉલ્લસિત થાય. પણ જો રળવાની ઉપાધિ પૂર્વ પુણ્ય ન હોય તો વધુ સમય અધ્યાત્મમાં નિવૃત્તમાં ફાળવી શકાય. ઉપાધિ ઓછી તેથી આર્તધ્યાન ઓછું, અશાંતિ ઓછી, એટલે સ્થિર મને આત્મા સાધી શકે.
જીવ જાવા નાખવા બંધ કરે તેથી મન સ્થિર થાય, પણ શાતાશીલ્યપણામાં અટવાઈ જાય, હાશ હવે ધર્મ કરીએ છીએ અને સુખી છીએ, નિવૃત્તિમાં છીએ, તો એમ માની પુરુષાર્થ ગૌણ થઈ જાય છે. અને મિથ્યા ક્ષમતા આવતા એમ માને કે હવે કંઈ ખાસ પુરુષાર્થની જરૂર નથી, ઘણું કર્યું, હવે આગળ વધવું જરૂરી છે, વધતા બળની જરૂર છે. દિવસે દિવસે ચડતા બળે પુરુષાર્થ વધારવો જોઈએ એ સમજાતું નથી. પરમ કૃપાળુદેવે તો કહ્યું છે કે કરેડિયા કરવા. વચનામૃત પાંચસો દસમાં પણ બોધ્યું કે બંધવૃત્તિઓને ઉપશમાવવાનો તો નિવર્તવાવવાનો જીવને સતત અભ્યાસ કર્તવ્ય છે. ઘણીવાર પૂર્વકાળે વૃત્તિઓના ઉપશમનનું તથા નિવર્તનનું જીવે અભિમાન કર્યું છે, પણ તેવું કંઈ સાધન કર્યું નથી અને હજુ તે પ્રકારમાં જીવ કંઈ ઠેકાણું કરતો નથી એમ આ પત્રમાં બોધ્યું. અર્થાત હજુ તેને તે અભ્યાસમાં કંઈ રસ દેખાતો નથી. જીવ પ્રમાદમાં જ રાચે છે. નવરાશ હોવાથી અને આત્માર્થમાં ઊંડો રસ ન હોવાથી જીવ વ્યવસ્થા અને વહીવટમાં પડી જઈ આત્માર્થ સાધું છું, ધર્મકરણી કરું છું એમ માની બેસે છે. ઘણી બધી વ્યવહારની કરણી તેને ધર્મનો મુખ્ય ભાગ કે ધર્મ જ સમજી લે છે. જીવ કાજી બની જાય છે. પોતે જૂનો ઘણા સમયનો સાધક મુમુક્ષુ છે, તેથી જવાબદારી માથે લઈને ફરે છે, ભાર લઈને ફરે છે. મિયાં દુબલે ક્યું, સારે ગાંવ કી ફિકર હે તેથી. પરાઈ મૂર્ખતા કાજે મુખે તું ઝેર ના પીજે. અને જાપે જૈસી વસ્તુ હૈ વૈસી વે દિખલાય, વાંકા બુરા ન માનીએ કાં લેને વો જાય. પણ જીવ ઠેકેદાર થઈ જાય છે અને પોતાનું કલ્યાણ ગુમાવી બેસે છે અને પરનું ભલું કરવા નીકળી પડે છે. પગે બળે અને ડુંગરે ચડે એવું થાય છે. કોઈનું ભલું કરવા ગમે તેવા સંકટ વેઠવા જીવ તૈયાર થઈ જાય છે, પણ પોતાના આત્માનો ઉદ્ધાર કરવાનું અને તેને દુર્ગતિમાંથી બચાવવાનું કામ કેટલું વિકટ છે અને કેટલું અગત્યનું છે તે એને આ ભૂમિકામાં અત્યારે ખબર નથી એમ પત્રસુધામાં બસો છેતાલીસમાં પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ લંબાણપૂર્વક બોધ્યું છે. મુમુક્ષને તો સંબંધ માત્ર ધર્મ પ્રયોજન પૂરતો જ હોય અને તે પણ પોતાને અને પરને હિતરૂપ થતો હોય તો સંબંધ કરવો કે ટકાવવો યોગ્ય છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. જો સ્વ પરને ક્લેશ કે પ્રતિબંધનું કારણ હોય તો તે મોહદયાનો પ્રકાર સંભવે છે. જે જે ઓળખાણ થાય કે પ્રસંગો પડે તે પ્રતિબંધના કારણ સમજાય છે એમ બ્રહ્મચારીજી સમજાવતા. મુમુક્ષુ જીવને તો જ્યાં ત્યાંથી મુકાવવું છે તે લફરા વધારી તે ચિંતાના અગ્નિથી આત્માને વધારે બાળવા કોણ ઈચ્છે એમ પ્રશ્ન પૂછ્યો છે. પહેલું જીવનું કર્તવ્ય તો પોતાના આત્માને શાંત કરવાનું છે એમ પત્રસુધાના સાતસો છેતાલીસમા પત્રમાં, જૂની આવૃત્તિમાં છસો પંદરમા પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે.
લોકદ્રષ્ટિનું વિચક્ષણપણું, લોકમાન્ય ધર્મ શ્રદ્ધાવાનપણું એ તો પ્રત્યક્ષ ઝેરનું ગ્રહણ છે. તેનાથી જીવ આત્માર્થી બની જતો નથી. વૃત્તિ કાબૂમાં લેવા આ કંઈ કાર્યકારી નથી. વચનામૃત સાતસો ઓગણત્રીસ. સ્તુતિ નિંદાના પ્રયત્ન અર્થે દેહની પ્રવૃત્તિ તે વિચારવાનને કર્તવ્ય નથી. લોકો માત્ર સમ્યક દ્રષ્ટિ સમજે તેથી કાંઈ જીવનું કલ્યાણ નથી. બાહ્ય ક્રિયાના અંતર્મુખ વૃત્તિ વગરના વિધિ નિષેધમાં વાસ્તવિક કલ્યાણ નથી. ગચ્છ વગેરે ભેદ ટકાવી રાખવામાં ધર્મ સમજવો તે આત્માને આવરણ કરવા બરોબર છે. અને એકાંતિક માર્ગ પણ સમ્યક એકાંત એવા નિજ પદની પ્રાપ્તિ કરાવવા સિવાય બીજા અન્ય હેતુએ ઉપકારી નથી એમ વચનામૃત સાતસો બેમાં કૃપાળુદેવ બોધ્યું છે. અહીં તો કામ એક આત્માર્થનું, બીજો નહીં મન રોગ. આ જીવે તો પૂર્વકાળે કંઈ આત્મા જાણ્યો જ નથી, ઉલટો આત્માર્થ વિસ્મરણપણે ચાલ્યો આવ્યો છે. તે પોતાની કલ્પના કરી સાધન કરે તેથી કંઈ આત્માર્થ થાય નહીં. ઉલટું આત્મા સાધુ છું એવું દુષ્ટ અભિમાન થાય કે જે જીવને સંસારનો મુખ્ય હેતુ છે. આ જીવ પૂર્વકાળથી અંધ ચાલ્યો આવતા છતાં પોતાની કલ્પના આત્માર્થ માને તો તેમાં સફળપણું ન હોય એ સાવ સમજી શકાય એવો પ્રકાર છે એમ કૃપાળુદેવ સમજ આપે છે. પૂજ્ય પ્રભુશ્રીજી આશ્રમના સૌ પ્રથમ પ્રમુખ એવા અને જોઠાભાઈના મોટાભાઈ જયસિંહભાઈને એક પત્રમાં બોધ પાઠવે છે કે ઘણું સાંભળવાની જરૂર છે. આખો દિવસ આ વ્યવસ્થા અને તે વ્યવસ્થા એમ કર્યા કરવામાં શું આત્મિક છે? આત્માની કાળજી રાખવાની છે એમ બોધે છે. નિવૃત્ત થવાની ઉંમર થઈ, ઘરકામ છોડ્યું, છોકરા મોટા થયા, ભણ્યા ગણ્યા, ઘેરથી પણ નિવૃત્ત થયા. હવે ઉંમર થતાં સરકારે પણ નિવૃત્ત કર્યો. હવે વાનપ્રસ્થાશ્રમમાં ત્યાગ વૈરાગ સાથે પરભવનું ભાથું બાંધવાને બદલે મઠ કે મંદિરમાં આશ્રમમાં વ્યવસ્થા સંભાળવા જોડાઈ ગયો અને ઘરે જે કર્યું તે જ નામ બદલીને ધર્મ સમજીને હવે કરવા લાગ્યો અને સાથે ધર્મ સેવનનું અભિમાન ભેગું કરવા લાગ્યો. છૂટવાની જગ્યાએ જીવ બંધાય, હવે છૂટે ક્યાં અને ક્યારે? ફરી ફરીને પત્રમાં પ્રભુશ્રી લખી જણાવતા કે સમયમ ગોયમ મા પમાયે, આ બોધમાં તો કોઈ ચમત્કાર છે, શાન છે, એ અદ્ભુત છે. તેમાં મુખ્યમાં મુખ્ય શ્રદ્ધા છે. સ્વચ્છંદ, પ્રમાદ આ શત્રુ અને વેરી છે, તેથી જીવની ભૂલ થાય છે. આ જીવનો જ વાંક છે. આ ગૂઢાર્થ સત્સંગે બહુ વિચારવા જેવો છે તેમ તેઓ કહેતા. તેમાં પ્રશ્ન થાય એવું છે કે પ્રમાદ અને સ્વચ્છંદ ક્યારે ગયા કહેવાય તે વાત વિચારો. દ્રઢ સમકીતી પુરુષ થોડા છે, માટે સત્સંગને યોગે જાગૃત થવું કર્તવ્ય છે. એમ પણ લખતા કે આ પત્રિકા આપને ભેટ દાખલ જણાવી છે. જયસિંહભાઈને લખે છે કે આપને પણ જેમ બને તેમ તે સત્પુરુષની દશા એટલે કૃપાળુદેવની દશા લક્ષ્યમાં લેવાય તો આત્મકલ્યાણનો હેતુ છે જી.
બાકી સૂક્ષ્મ માયાથી આ જીવ છેતરાઈ જાય, વૃત્તિમાં ભૂલ ખાય છે, હું સમજું છું, હું જાણું છું, એ આદિ આ જીવમાં દોષ થાય છે, તે નહીં સમજાયાથી જીવ અટકી જાય છે. પ્રત્યક્ષ પુરુષના વચનામૃતથી વિચારી જીવનો ઊંડો વિચાર લક્ષ્યમાં લેવા યોગ્ય છે જી, એમ પત્રમાં જણાવતા. વચનામૃત એકસો છાસઠમાં જણાવ્યા મુજબ આજ સુધી જીવે જે જે સાધન ધર્મ નામે કર્યા તે આત્માર્થે લેખે લાગ્યા નહીં. વ સાધન બાર અનંત કિયો તદપી કછું હાથ હજુ ન પહેર્યો. જીવના પૂર્વકાળના બધા માઠા સાધન, કલ્પિત સાધન મટવા અપૂર્વ જ્ઞાન સિવાય બીજો કોઈ ઉપાય નથી. એ વિચારતા એમ જ સિદ્ધાંત થાય છે કે જ્ઞાની પુરુષની આજ્ઞાનું આરાધન એ સિદ્ધ પદનો સર્વશ્રેષ્ઠ ઉપાય છે અને એ વાત જ્યારે જીવથી મનાય છે ત્યારથી જ બીજા દોષનું ઉપશમવું નિવૃત્તું શરૂ થાય છે.
આઠ દ્રષ્ટિની સજ્જામાં જણાવ્યા મુજબ શીતળ ચંદનથી પણ ઉપન્યો, અગ્નિદહે જેમ વનને રે, ધર્મજનિત પણ ભોગ ઇહાં તેમ લાગે અનિષ્ટે મનને રે. શીતળ એવા ચંદનના લાકડાથી વડવાનળ સળગે તો આખું જંગલ ભડકે બળે, તેમ ધર્મનું ફળ મૂળમાં તો છૂટવાનું છે અને સુખ એ તો આત્મસુખની વાત છે. તે મુજબ ધર્મના અનુષાંગિક ફળરૂપે બાય પ્રોડક્ટ તરીકે ભોગ ઉપભોગને અનુકૂળ સામગ્રી મળે, પણ ખરો મુમુક્ષુ તેમાં લેપાઈ ન જાય. દ્રષ્ટિ થિરાદિક ચારમાં મુક્તિ પ્રયાણના ભાજે રે, રૈણી શયન જેમ શ્રમ રે, સુરનર સુખ તેમ છાજે રે. આ તો મોક્ષ માર્ગની લાંબી મુસાફરીમાં દેવગતિ અનુકૂળ એવી સવલતોવાળી મનુષ્યગતિ મળી, માત્ર થોડા કાળનો વિસામો, ત્યાં અટકી જવાનું નથી, અઠે દ્વારકા કરવાનું નથી. લોકો માન આપે, જ્ઞાની કે વિચક્ષણ ગણે, પાંચમાં પૂછાય, ધર્મક્ષેત્રમાં પણ વહીવટ વ્યવહાર સંભાળતા મોટા હોદ્દા મળે અને ધનમાન કે લાગવગવાળા મોટા ગણાતા માણસોની ઓળખાણ થાય, તેઓ સાથે સંબંધ થાય અને ધર્મમાં અંતરાય થાય. એના કરતાં પણ ભયંકર નવા ભોળાબાળા પરમાત્મા નવીન જીવો તેના દ્વારા પૂજાવા લાગે અને પોતાને ગુરુ થવા મળે. અખાજી કહે છે, દેહ અભિમાન હતું પાશેર, વિદ્યા ભણતા વધ્યું શેર, ચર્ચાવાદમાં તોલો થયો, ગુરુ બનતા મણમાં ગયો. અખા એમ હલકાથી ભારે થાય, આત્મજ્ઞાન સમૂળગું જાય. એટલે જીવે ચેતવાનું છે.
તો આત્મજ્ઞાન ન થાય ત્યાં સુધી શું કરવું? જ્ઞાની પુરુષના ગુણગ્રામ ગાવા, ગુણગ્રામ કરવા અને ગુણગ્રામ કરાવવા. જયકાર શ્રી ગુરુદેવનો જન જગતમાં ગજાવજો, શુભ ભક્તના એ ધર્મ ત્યાંથી પ્રેમ સાથ બજાવજો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.